Good morning, જય માતાજી, જય મુરલીધર. આજે નવો દિવસ ઉગી ગયો અને નવા બ્લોગની શરૂઆત કરી દીધી આપણે. અને અટાણે હે ને સાડા નવ દસ જેવું થઈ ગયું અને આપણે બીજી વાડીએ આટો મારવા આવ્યા હતા અને ખડ ઉપાડવાનું હતું. ખાસ તો જે આપણે વિહક બેડિયા હે ને પહેલાં નેદું હતું ને એમાં ખડ ઝીણું ઝીણું હતું એ રહી ગયું હતું વધારે, એટલે વીહ બેડિયામાં કુસો વધારે હતો. બાકી બધીમાં હે પણ નોર્મલ છે, એ તો થોડુંક મોટું થાય પછી ઉપાડવાનું થાય. અહીંયા આવ્યા ને તો વરસાદ એટલો છો ને પંદર વીસ મિનિટ રેડો આવ્યો પણ આમાં ક્યાંય પગ મુકાયું નથી, ગારો સોટે બધીમાં. ને આ છે આપણી માંડવી ને નેદવાનું છે ને હવે આજ નહીં ભેરું થાય કુસો ઉપાડવાનો. ને આ રીતના કંઈક માંડવી છે આપણી. હાથી આંકવાનું રહી ગયું. અને માંડવીમાં ફૂલે મસ્ત આવે જો. અને દાઢા બેહવાની એ શરૂઆત થઈ ગઈ. આ રીતના હે ફ્લાવરિંગ. માંડવી તો મસ્ત હે. અને આપણે દવા છાંટવાની હતી એ કાલ છાંટી દીધી. નોકરી ઉપરથી આવીને ગાયે ગાય આવ્યા ને અહીંયાથી દવા છટાઈ ગઈ, નકર આજ આરહ કરી ગયા હોત ને એક દીનો તો આજ નો દવા છટાત. અને હવે આમાં પાંચ છ દી રહે ને તો હાથી હાલ છે નહીં. ઉપર જતા તો પાટલા ભેરા થવા માંડ્યા. તો ખડ વાઢવાનું તો હેઠો એ પણ વધારે નથી. વરસાદ આવ્યો તો પાણી પાણી થઈ ગયું ખડ. હવે એમાં નો ઢોર ખાય કે કાંઈ મેળ વગરનું બધી બગડે. હવે હે ને આપણે ઘેર ભાગીએ, બપોર પછી એમાં હે તો આવીશું પાછા. બહુ ગારો થઈ ગયો.
માંડવીમાં ફ્લાવરિંગ મસ્ત છે, બધીમાં દાઢા છે ને જો મૂકવાનું ચાલુ થઈ ગયા. ને વરસાદી વાતાવરણ છે ફૂલ. હાલો હવે ભાગીએ ઘેર. હાલો તો હવે હે ને આપણે આવી ગયા ઘેર અને હે ને બાર વાગી ગયા. કૃષ્ણાબેન ને એને સ્કૂલે છે ને આજ સવારની સ્કૂલ હતી, તેડવા જવાનો ટાઈમ થઈ ગયો. અને ભાઈ અહીંયા બૂટ બૂટ પહેરીને ચાર થઈ ગયો. શું કરવું
ગામમાં જાઉં કા કે કૃષ્ણ તેડવા જાઉં?
હે? હા, કૃષ્ણાને તેડવા જવું?
કૃષ્ણ તેડવા.
હમ. અને આપણે છે ને આજ દીવાહો હે ને દીવાહામાં હે ને આપણા ગામમાં ઘણા વર્ષોથી, મને તો યાદ નથી હું ઝીણકો હતો તો એ પહેલાંનું હે ને દીવાહાનું ગામ ખરસ હોય. તો બપોર પછી આજ ગામમાં જવાનું હોય તો એ સ્કૂલ છે ને સવારની હતી આજના દી એક દિવસ પૂરતી. અને તારે આવવાનું છે ગામમાં કે?
હા.
આવવામાં તો ક્યાં કોઈ નાશ પાડે. હાલો તો ફટાફટ જાય કૃષ્ણને તેડી આવીએ. હાલો ઓલી વાડીએ હે તે ખડ બળ કંઈ વધાર્યું નહીં નિરણ કે, તો અટાણે હે ને આપણે બગીચામાં આટો મારવા આવ્યા ને ઓલી બાજુ થોડુંક ખડ છે તે વાઢી લઈએ ઢોર હાટું. અને બગીચામાં હે ને હવે સુમાહાનો ફાલ મસ્ત આવે છે. અટાણે સુધી નબળું હતું, આ લીંબુ ખાલી છે, આગળનો ફાલ છે એ. હવે નવો ફાલ આવે ને એ મસ્ત છે. નવો જેટલો ફાલ આવે ને અટાણે વરસાદના પાણીનો, એ અટાણે વરસાદનું પાણી બહુ મસ્ત હોય એટલે ફાલ સારો લાગે. અને આ અળુના પાન થઈ ગયા જોરદાર. હાલો નિરણ બિરણ વાટ લઈએ. મકાનને આપણે છે ને બે દીથી આટો મારવાના હતા, એવા ઉગાણું જ નહોતું. તો મકાને આટો એ મારતા આવીએ અને નિરણે વાઢી લઈએ. હા, સીડી રૂમમાં સ્લેબ ભરવાનો બાકી છે. હવે કેદી ભરાય ને કેદી મુહૂર્ત આવે. કારીગરો આજ ને કાલ ને આજ ને કાલ ને કરે, હજી આવતા નથી.
અને આપણે કંઈ ઉતાંબર છે નહીં, ભલે મજા આવે તો એ ભરે. આ રીતના હે. આ સીડી રૂમની બારી છે, આ સીડી રૂમ છે. ને આપણું ટ્રેક્ટરને અહીંયા ઢાંકીને મૂકી દીધું. હવે આમાં ઓઇલ લગાડવું, સર્વિસ કરવાની છે, એવો કંઈ ટાઈમ મળતો નથી. આમે હમણાં ટ્રેક્ટરની બે દીક જરૂર પડશે, સિમેન્ટ ને લોખંડ ને ભરવાનું થાય ને, એટલે સર્વિસ કરીએ તો પાછું હતું એ થઈ જાય. ઓઇલ લગાડ્યું હોય આપણે, વરસાદ આવે તો બધું ધોવાઈ જાય, એ કંઈ કામનું નહીં. એટલે એકવાર કમ્પ્લીટ થઈ જાય ને કે હવે આપણે ટ્રેક્ટરનું કંઈ કામ નથી, એટલે મસ્તનો છે ને સર્વિસ કરાવી. આમાં આ ટાયરમાં ને આગળના બેમાં તો અહીંયા ટાઈમ મળ્યો તો થોડાક દેતી કલર થઈ ગયો, એ થઈ ગયો. હવે કલર બધું લઈ ગયેલ પડ્યું, મહિના છે છ આ ટાયરમાં બાકી રહી ગયો કરવાનો, વ્હીલ પ્લેટમાં ત્રણ ટાયરમાં છો ને બાકીના હે ને બે ટાયર એક ટાયરમાં બાકી રહી ગયો. હવે એ નહીં એનું મુહૂર્ત આવે ને. આમાં છે ને મસ્ત કલર છે, એક નંબર, હાથથી જ કરી ગયેલ છે. ચાલો હવે નિરણ વાટી લઈએ ફટાફટ. નિરણ કરી ઢોર પાઈ તો દીધા, નિરણ કરી દીધું, નિરણ કરી દઈએ અને પછી ઘડીક વાર આરામ કરી દઈએ. હવે રાતના હે ને સાડા નવ દસ થઈ ગયા અને આપણા ગામમાં હે ને દિવાસાનું ગામ ખરસ હતું ને, તો એ ખાઈ પીને આવતા રહ્યા. અને હવે હે ને વરસાદના રેડા ઉપર ઉપર ચાલુ છે. આ ઢોર બધા છે ને હવે ગારામાં કોઈ નિરણ ખાય એમ છે નહીં. બધાને ખીલે હે ને પાણીના માદરા ભરાઈ ગયા. ઘણીએ ઘણીએ વરસાદ આવે રેડા નાખે તો એ માખ્યું પડે ને નિરણમાં કંઈ મજા ન આવે. ઉકેલ સારો નાખવાનો હોય ને તો બગાડી નાખે. તો હવે એને પાણી પાય અને આ ઢારિયામાં બધીમાં બાંધી દઈએ. ભલે પંખા હેઠ બેઠા રહી રાત આખી અને મસરે ન કરડે અને એને નિરણ ખાવાની મજા આવે. વ્યવસ્થા છે તો બાંધી દઈએ. અને આજના છે ને આપણે આજના બ્લોગનો અહીં એન્ડ કરી દઈએ. અને હા, આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જેને બાકી હોય સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરો, શેર કરો. અને આજના બ્લોગનો અહીં એન્ડ આપી દઈએ. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર. આવજો.